નમસ્કાર, ગુડ્ડી પ્રાકૃતિક ફાર્મ દિયાળ. આપ જોઈ શકો છો, દેશી રસકાનું બિયારણ અત્યારે વાઢવાનું ચાલુ છે. મિશ્ર પાક તરીકે રસકાનું બિયારણ નાખેલું હતું, એટલે હવે ઘઉં લીધા પછી રસકો પાકી ગયો છે. બહુ સારામાં સારો રસકો પાકી ગયો છે, આપ જોઈ શકો છો. દેશી રસકાનું બિયારણ આપણે પકવેલું છે, આપ જોઈ શકો છો. સંપૂર્ણ ગાય આધારિત ખેતી કરીએ છીએ આપ. આ રીતનું રસકાનું બિયારણ ખૂબ સારું પાક્યું છે. જે કોઈ મિત્રોને રસકાનું બિયારણ જોવે તે મારો મોબાઈલ નંબર છે 99746 68574. દેશી રસકાનું બિયારણ 3 3.5 ફૂટની ઊંચાઈ રસકાનું બિયારણ થાય છે. આપણે ઘઉં લીધા પછી માત્ર આપણે બે પાણસ પાયા છે, રસકો પાકી ગયો છે. પકવવાનો હોય એટલા માટે ઓછા પાણ પાવા પડે, નકર તો હજી એની ઊંચાઈ વધી જાય.